તો ઉપરવાસમાં ભારે વરસાદને કારણે ભાવનગરનો ભાલ પંથક બેટમાં ફેરવાયો. કાળુભા, ઘેલો, કેરી સહિતની નદીના પાણી ગામોમાં ઘૂસતા ભારે હાલાકી વેઠવાનો વારો આવ્યો. દર વર્ષે આ પરિસ્થિતિના કારણે ભાલ પંથકમાં તારાજી સર્જાય છે. માઢિયા, સવાઈનગર, સનેશ, પાડિયાદ, દેવળિયા, આણંદપર, નસીતપર સહિતના ગામોમાં પાણી ઘૂસી ગયા. તો ભાલ પંથકના ગામોમાં નદીઓના પાણી ભરાઈ જવાની વિકટ સમસ્યાનું તાત્કાલિક નિરાકરણ લાવવા કેન્દ્રીય રાજ્યમંત્રી અને ભાવનગરના સાંસદ, અધિકારીઓ અને સરપંચ સાથે બેઠક યોજી તેમજ સ્થળ મુલાકાત પણ લીધી હતી. સાંસદે સમસ્યાનું તાત્કાલિક નિરાકરણ લાવવા અધિકારીઓને આદેશ આપ્યા હતા.
વરસાદને કારણે નેશનલ હાઈવેના જે પાણીના પ્રવાહના નાળા છે એની સફાઈ, વેસ્ટેજ કચરો અને નડતા જે પણ કાંઈ પાળાઓ, જે ગરિયાના પાળાઓ છે, કોઈ સાઈડ રોડ છે, એ બધા જે અવરોધો છે એ ઝડપથી દૂર થાય અને ગ્રામ્ય જે ગામડાઓની અંદર પાણી જે ભરાણા છે એ ઝડપથી ઓસરે એવા પ્રયત્નો છે.
ભાવનગરના ભાલ પંથકના ગામોમાં નદીઓના પાણી ભરાઈ જવાની વિકટ સમસ્યાનું તાત્કાલિક નિરાકરણ લાવવા કેન્દ્રીય રાજ્યમંત્રી અને ભાવનગરના સાંસદની કલેક્ટર કચેરી ખાતે બેઠક યોજાઈ. કેન્દ્રીય રાજ્યમંત્રી નીમુબેન બાંભણિયાને ભાલ પંથકના ગામોના સરપંચ અને આગેવાનોએ ઉગ્ર રજૂઆત કરી હતી. કલેક્ટર ડોક્ટર મનીષકુમાર બંસલે સ્વીકાર્યું કે આ માનવ સર્જિત પૂર છે. ભાલ પંથકના પાડિયાદ, દેવળિયા, સવાઈનગર, માઢિયા, સનેશ ગામના આગેવાનો અને સરપંચોએ માનવ સર્જિત પૂર વિશે જાણકારીઓ આપી. ગ્રામજનોની ઉગ્ર રજૂઆતને લઈને કેન્દ્રીય રાજ્યમંત્રી અને સાંસદ નીમુબેન બાંભણિયા તેમજ જિલ્લા કલેક્ટર ભાલના પ્રભાવિત ગામોની મુલાકાત લેશે.
આ પણ એક કારણ હશે સમસ્યાનું, હું ના નથી પાડતો, લેકિન એની પણ ડીએલઆર તરફથી, બાઇસેક તરફથી અને જે પણ આપણી પાસે ગૂગલ અર્થ વગેરેની આપણે હેલ્પ લઈને અને ખરેખર એનો કબજો કેટલી જગ્યામાં હોવું જોઈએ અને ખરેખર કેટલી જગ્યામાં કબજો છે એના આધારે એના ઉપર પણ એક્શન લેવામાં, પણ વસ્તુ ગેરકાયદેસર આ તોડી દેવામાં આવશે, એમાં કોઈ ઇશ્યુ નથી. આપણે પહેલા તો કાર્યવાહી એટલે કે અત્યારે જો મેઇન અગત્યની જરૂરિયાત છે આ છે કે ભાઈ પાણીનો જે ભરાવ છે, ગામડા જે પાળિયા, દેવળિયા, સનેસ, સવાઈનગર, માઢિયા, રાજગઢ, મીઠાપર વગેરે જે પાણી છે એને ઉતારવું છે અને પેરેલલ આ કાર્યવાહી પણ થશે. લોકોની સાવચેતી પણ જરૂરી છે, પણ આમાં શું છે કે ભાઈ અમુક માનવ સર્જિત ઇસ્યુ પણ લાગે છે, તો એને પણ તત્કાલ ટૂંક સમયમાં દૂર કરી દેવામાં આવશે.